આજથી ગુજરાત પરથી અતિ ભારે વરસાદની ઘાત ટળી રહી હોય તેવું લાગી રહ્યું છે. એક અઠવાડિયા સુધી મેઘરાજાએ ગુજરાતને બાનમાં લીધું હતું અને ધોઈ નાખ્યું હતું. હવે વરસાદ બાદ રાજ્યમાં કોલેરાનો ખતરો મંડરાઈ રહ્યો છે. રાજકોટમાં અત્યાર સુધીમાં ઓગણીસ કોલેરાના કેસ નોંધાતા ચાર વિસ્તાર કોલેરાગ્રસ્ત જાહેર કરવામાં આવી રહ્યા છે. નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. અમદાવાદમાં પણ અવારનવાર રેસ્ટોરન્ટ, હોટેલ, ફૂડ કોર્ટમાંથી જીવજંતુઓ નીકળે છે, ત્યારે લોકોએ હાલ બહારનું ખાતા પહેલા ચેતવું જરૂરી છે. કોલેરાગ્રસ્ત વિસ્તારોમાં કઈ વસ્તુઓ પર વેચાણ કરવા પર પ્રતિબંધ હોય છે તે આરોગ્ય વિભાગે વિગતે માહિતી આપી છે, તેમજ કોલેરાથી બચવા માટેના ઉપાયો પણ સૂચવ્યા છે. ગુજરાતમાં ચાર મહાનગરોમાં જાન્યુઆરીથી અત્યાર સુધીમાં બસો ત્રેપન કેસ નોંધાયા છે. અમદાવાદ શહેરમાં પાણીજન્ય રોગ સામાન્ય રીતે ચોમાસાની ઋતુમાં વધતા હોય છે, તેવામાં આ વર્ષે એટલે કે વર્ષ બે હજાર ચોવીસમાં જાન્યુઆરી મહિનાથી અત્યાર સુધીમાં અમદાવાદ શહેરમાં કુલ એકસો ત્રાણું કોલેરાના કેસ નોંધાયા છે અને ઓગસ્ટ મહિનામાં બાવીસ કેસ સામે આવ્યા છે. રાજકોટ શહેર અને જિલ્લામાં કોલેરાએ ભરડો લીધો હોય તેમ જિલ્લામાં ઓગણીસમો તો શહેરમાં છઠ્ઠો કેસ સામે આવ્યો છે. ઉપલેટામાં બે બાળકોના મોત થયા હતા, પરંતુ રાજકોટ શહેરમાં કોલેરાથી અત્યાર સુધીમાં એક પણ મોત થયું નથી. ત્યારે શહેરના સાંગણવા ચોક પાસે આવેલી કોટક શેરીમાં તેતાલીસ વર્ષીય મહિલાને cholera હોવાનું સામે આવ્યા બાદ આસપાસનો બે કિલોમીટરનો વિસ્તાર કોલેરાગ્રસ્ત જાહેર કરવામાં આવ્યો છે. આરોગ્ય વિભાગની ટીમ દ્વારા આસપાસના બસો પચાસ ઘરોમાં સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. બોરવેલનું પાણી પીવાથી મહિલા કોલેરાગ્રસ્ત થઈ હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જોવા મળ્યું છે. જોકે કોલેરાથી બચવા માટે વરસાદી સિઝનમાં બહારનું પાણી કે ખાદ્ય ચીજોનું સેવન ન કરવું જોઈએ તેવું સૂચન તબીબો દ્વારા કરાયું છે. સુરત સિવિલ હોસ્પિટલમાંથી મળતી માહિતી પ્રમાણે સુરત શહેરમાં જૂન મહિનામાં એક પણ કોલેરાનો કેસ નોંધાયો ન હતો, જ્યારે જુલાઈ મહિનામાં ચોમાસા દરમિયાન કોલેરાના બાર જેટલા કેસ નોંધાયા હતા. ઓગસ્ટ મહિનામાં એક જ કેસ સામે આવ્યો છે, જેથી અત્યાર સુધીમાં આ સિઝનમાં તેર જેટલા કોલેરાના કેસ સુરતમાં નોંધાયા છે. વડોદરા મહાનગરપાલિકામાં અત્યાર સુધીમાં બસો પચીસ જેટલા સેમ્પલ લેવામાં આવ્યા છે, જેમાંથી કુલ અઠ્યાવીસ કેસ કોલેરાના નોંધાયા છે. આ આંકડા એક જાન્યુઆરી બે હજાર ચોવીસથી આજ દિવસ સુધીના છે. આ સાથે જ જ્યાં કોલેરાનો કેસ સામે આવે તેની આસપાસના બે કિલોમીટરના વિસ્તારમાં ચોક્કસ ગાઈડલાઈન લાગુ પડે છે. આરોગ્ય અધિકારી દ્વારા જાહેર કરવામાં આવેલી ગાઈડલાઈનના અમલ સ્વરૂપે જિલ્લા મેજિસ્ટ્રેટ ગણાતા કલેક્ટર દ્વારા આસપાસના બે કિલોમીટરના વિસ્તારમાં પ્રતિબાધાત્મક આદેશો જાહેર કરવામાં આવે છે, જેમાં ખાદ્ય પદાર્થોનું વેચાણ કરતા વેપારીઓએ ચીજ વસ્તુઓ ઢાંકીને તથા કાચની પેનલમાં રાખવી, પીવાના પાણીથી જ બરફ બનાવવો, બરફ ગોલા કે ગુલ્ફી માવાનું વેચાણ ન કરવું તેમજ શેરડીનો રસ કે ગોલા ડિસ્પોઝેબલ ગ્લાસ કે બાઉલમાં જ આપવાના રહેશે. આ ઉપરાંત ખાદ્ય પદાર્થના ધંધાર્થી અને વેપારીઓએ ફરસાણ, મીઠાઈ, ગોળ, ખજૂર તથા અન્ય કોઈ ખાદ્ય પદાર્થો ખુલ્લા ન રાખવા. શાકભાજી, ફળ ફળાદીના ધંધાર્થીઓએ શાકભાજી કે ફળ ફળાદી કાપીને ખુલ્લા ન રાખવા કે તે વસ્તુઓનું ટુકડા કરીને વેચાણ ન કરવું. શહેરના તમામ ખાણીપીણીના સ્થળો, હોટલ, રેસ્ટોરન્ટ, મીઠાઈ, ફરસાણની દુકાન, ભોજનાલય વગેરેમાં સ્વચ્છતાના ઉચ્ચ ધોરણો જાળવવા. ખાણીપીણીની વસ્તુઓ વેચતા હરતા ફરતા કે સ્થાયી લારી ગલ્લાવાળા તેમજ દુકાનદારોએ આવા ખાદ્ય પદાર્થોને યોગ્ય રીતે ઢાંકવા. કાચની પેનલ લગાવી અથવા માખી ન પ્રવેશી શકે તેટલી બારીક વાયર નેટ લગાવી ખાદ્ય પદાર્થ ફરજિયાત ઢાંકી રાખવા તેમજ તમામ ખાદ્ય પદાર્થ પેપર ડીશમાં જ પીરસવા. જ્યારે બરફ ગોલા તથા ગુલ્ફીમાં માવાના વેચાણની મનાઈ છે. શેરડીનો રસ, બરફના ગોલાનું વેચાણ ડિસ્પોઝેબલ ગ્લાસમાં જ કરવાનું રહેશે. વાસી ખોરાક ઉપયોગમાં ન લેવો. જમતા પહેલા સાબુથી હાથ ધોવા. કોલેરાગ્રસ્ત વિસ્તારના તમામ પ્રાઇવેટ દવાખાનાના લેબોરેટરીમાં નોંધાતા કોલેરાના કેસની માહિતી દરરોજ રાજકોટ મહાનગરપાલિકાના આરોગ્ય અધિકારીને આપવાની રહેશે. આ જાહેરનામાનો ભંગ કરનાર શિક્ષાને પાત્ર થશે. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.